ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું હરિયાળી ત્રીજની કથા. આને હરતાલિકા ત્રીજ પણ કહેવાય છે. આ પવિત્ર ભગવાનની કથાઓ સાંભળવાથી આ શ્રાવણ મહિનામાં ભગવાન શિવ અને મા પાર્વતી ખૂબ પ્રસન્ન થાય છે, આપણા ઉપર કૃપા વરસાવે છે અને ખૂબ મહિમા છે. કથા વાર્તા સાંભળવાથી આપણું મન શુદ્ધ થાય છે, પવિત્ર થાય છે, ખરાબ વિચારો દૂર થાય છે અને ઘરમાં પણ સુખ શાંતિ આવે છે. ભગવાન શિવ અને માતા પાર્વતીના મિલનની ખુશીમાં આ ત્રીજ મનાવવામાં આવે છે. ત્રીજના દિવસે ત્રીજના તહેવાર વિશે કહેવાય છે કે ભગવાન શિવ એમની પત્ની સતીના આત્મદાહ પછી તેમને ખોવાનું દુઃખ સહન કરવામાં અસમર્થ હતા. આ દુઃખ દરમિયાન શિવજીએ સાંસારિક મામલાઓમાં રુચિ ખોઈ દીધી અને તપસ્યામાં લીન થઈ ગયા. આદિશક્તિ માતા સતીએ ભગવાન શિવ શંકરને આ દુઃખમાંથી બહાર નીકાળવા માટે અને ભગવાન શિવને ફરી પતિના રૂપમાં પામવા માટે એકસો સાત જન્મ લીધા, પણ એ અસફળ રહ્યા. પછી એકસો આઠમો જન્મ પાર્વત પર્વતરાજ હિમાલય અને રાણી મેનાવતીના ઘરે પુત્રી પાર્વતીના રૂપમાં લીધો હતો. તેમના એકસો આઠમા જન્મમાં મા પાર્વતીના કઠોર તપથી પ્રસન્ન થઈને શ્રાવણ માસમાં શુક્લ પક્ષની તૃતીય ભાદરવા માસને શુક્લ પક્ષની તૃતીય તિથિએ એ ભગવાન શિવ મા પાર્વતી સાથે વિવાહ કરવા માટે તૈયાર થઈ ગયા. ત્યારથી એવી માન્યતા છે કે આ ત્રીજનું વ્રત કરવાથી મા પાર્વતી પ્રસન્ન થઈને અખંડ સૌભાગ્યવતી, અખંડ સુહાગનો આશીર્વાદ વરદાન આપે છે. ત્રીજના દિવસે સ્ત્રીઓ શિવ પાર્વતીનું પૂજન કરે છે તથા ખાધા પીધા વગર આખોય દિવસ નીકાળે છે અને પછી બીજા દિવસે સવારે પૂજા કર્યા બાદ વ્રત પૂરું કરીને ભોજન કરે છે. આ કારણથી આ ત્રીજનું વ્રત કડવા ચોથ કરતાં પણ વધારે કઠણ ગણાય છે. ચાલો આપણે સાંભળીએ હરતાલિકા ત્રીજની વાર્તા, જે ભગવાન શિવ માં પાર્વતીને સંભળાવી રહ્યા છે. ખુદ ભગવાન શિવના મુખેથી આ વાર્તા સાંભળીએ. એકવાર ભગવાન શિવે જન કલ્યાણ માટે મા પાર્વતીને એક કઠોર તપસ્યાનું સ્મરણ કરાવતા ત્રીજની કથા સંભળાવી હતી. ભગવાન શિવ કહે છે કે હે ગૌરી, પર્વતરાજ હિમાલય પર ગંગાના કિનારે તમે આ તમે તમારી બાળ અવસ્થામાં અધોમુખી થઈને કઠણમાં કઠણ તપ કર્યું હતું. આ અવધિમાં તમે અન્ન ના ખાઈને માત્ર હવા અને સૂકા પાનનું સેવન કર્યું. માઘ માસની ઠંડીમાં તમે નિરંતર તમે જળમાં પ્રવેશ કરીને જળમાં ઊભા રહીને તપ કર્યું હતું. વૈશાખ માસની બાળી નાખવાવાળી ધમધમતી ગરમીમાં પંચાગ્નિથી શરીરને તપાવ્યું. શ્રાવણ માસની મુશળધાર વર્ષામાં ખુલ્લા આકાશ નીચે અન્ન જળ ગ્રહણ કર્યા વગર તમે સમય વિતાવ્યો છે. તમારી આ કષ્ટદાયક તપસ્યા જોઈને તમારા પિતા બહુ દુઃખી અને નારાજ હતા, ઉદાસ હતા થતા હતા. ત્યારે એક દિવસ તમારી તપસ્યા અને તમારા પિતાની નારાજગી, ઉદાસીને જોઈને નારદજી તમારા ઘરે પધાર્યા. તમારા પિતા દ્વારા નારદજીને કારણ પૂછવા પર નારદજી બોલ્યા કે હે ગિરિરાજ, હું ભગવાન વિષ્ણુના મોકલવાથી હું અહીં આવ્યો છું. તમારી પુત્રીની ઘોર તપસ્યા જોઈને ભગવાન વિષ્ણુ એનાથી વિવાહ કરવા માટે આના વિવાહ કરવા માંગે છે. આના ઉપર તમારી શું રાય છે પર્વતરાજ? પર્વતરાજ હિમાલય ખુશ થઈને બોલ્યા, હે મુનિવર, જો સ્વયં ભગવાન વિષ્ણુ મારી કન્યાનું વરણ કરવા માંગે છે તો મને શું વાંધો હોય? એ તો સાક્ષાત બ્રહ્મ છે. આ તો હરેક દરેક પિતાની ઈચ્છા હોય કે એની પુત્રી સુખ સંપદાથી યુક્ત પતિના ઘરની લક્ષ્મી બને. નારદજી તમારા પિતાની સ્વીકૃ નારદજી તમારા પિતાની સ્વીકૃતિ મેળવીને હા મેળવીને ભગવાન વિષ્ણુ પાસે ગયા અને તેમને વિવાહ નક્કી થઈ ગયાના સમાચાર સંભળાવ્યા. પરંતુ જ્યારે તમને આ વિવાહ વિશે સમાચાર મળ્યા ત્યારે પાર્વતી તમે બહુ દુઃખી થયા. તમને આવી રીતે દુઃખી થઈને તમારી એક સખીએ દુઃખનું કારણ પૂછ્યું ત્યારે તમે કહ્યું હતું એને કે સાચા મનથી તમે ભોળાનાથનું વરણ કર્યું છે, પરંતુ મારા પિતાએ મારા વિવાહ વિષ્ણુજી સાથે નક્કી કરી દીધા છે. હું ધર્મ સંકટમાં છું સખી. હવે મારી પાસે પ્રાણનો ત્યાગ કરવા સિવાય બીજો કોઈ ઉપાય નથી રહ્યો. શિવજી કહે છે, દેવી પાર્વતી, તમારી સખી બહુ સમજદાર હતી, હોશિયાર હતી. તેમણે કહ્યું કે પ્રાણ ત્યાગી દેવા એ સંપૂર્ણ સમસ્યાનો હલ નથી હલ નથી હોતો. સંકટ સમયે ધીરજથી કામ લેવું જોઈએ. નારીના જીવનની સાર્થકતા એમાં જ છે કે જેને મનથી પતિના રૂપમાં એકવાર વરણ કરી લીધું, જીવનભર એની સાથે જીવન નિર્વાહ કરવું. આસ્થા અને નિષ્ઠા સામે તો સ્વયં ભગવાન પણ અસહાય છે. હું પાર્વતી તમને ઘોર વનમાં લઈ જાઉં છું. તમારી સખી તમને એવું કહી રહી છે કે હે પાર્વતી, હું તને ઘોર વનમાં લઈ જાઉં છું, જ્યાં સાધના માટે બહુ સારું સ્થાન છે, જ્યાં તારા તમારા પિતા તમને શોધી નહીં શકે. મને પૂરો વિશ્વાસ છે કે ઈશ્વર તમારી સહાયતા જરૂર કરશે. તમારી સખીએ તમને આવી સલાહ આપી. હવે તમારી સખીની વાત સાંભળીને તમે એવું જ કર્યું. તમારા પિતા તમને ઘરમાં ન જોઈને એને બહુ ચિંતા થવા લાગી અને દુઃખી થઈ ગયા અને વિચાર કરવા લાગ્યા કે મેં તો ભગવાન વિષ્ણુ સાથે મારી પુત્રીના વિવાહ નક્કી કર્યા હતા. જો વિષ્ણુ ભગવાન જાન લઈને આવી ગયા અને કન્યા ઘરે ન મળે તો બહુ અપમાન થશે. આમ વિચાર કરીને પર્વતરાજે ચારેય બાજુ તમારી શોધખોળ કરવા લાગ્યા. આ બાજુ તમને બધા શોધી રહ્યા હતા અને બીજી બાજુ તમે નદીના કિનારે એક ગુફામાં મારી આરાધનામાં લીન હતા લીન રહેવા લાગ્યા. ભાદ્ર શુક્લ પક્ષની તૃતીયામાં હસ્ત નક્ષત્ર સમયે તમે તમારા તમે મારા રેતીનું શિવલિંગનું નિર્માણ કર્યું. રાતભર મારી સ્તુતિ કરી, ગીત ગાઈને જાગરણ કર્યું. તમારી આ કઠોર તપસ્યાના પ્રભાવથી મારું આસન ડોલવા લાગ્યું અને હું તરત જ તમારી પાસે પહોંચી ગયો અને તમને વર માંગવાનું કહ્યું. ત્યારે તમારા તપસ્યાના ફળ સ્વરૂપ મને તમારી સામે જોઈને તમે મને કહ્યું કે હું સાચા મનથી તમને પતિના રૂપમાં વરણ કરી ચૂકી છું. જો તમે મારી તપસ્યાથી પ્રસન્ન થયા છો અને અહીં આવ્યા છો તો તમે મને તમારી અર્ધાંગિનીના રૂપમાં સ્વીકાર કરો. હવે પછી હું તમને તથાસ્તુ કહીને કૈલાસ પર્વત પર આવી ગયો. સવાર થતાં જ તમે પૂજાની બધી સામગ્રી નદીમાં પ્રવાહિત કરીને તમારી સખી સાથે વ્રતનું પારણ કર્યું. એ જ સમયે પર્વતરાજ હિમાલય તેમના બંધુ બાંધવો સાથે તમને શોધતા શોધતા ત્યાં આવી ગયા. તમારી દશા જોઈને એ બહુ દુઃખી થયા અને તમારી આ કઠોર તપસ્યાનું કારણ પૂછ્યું. ત્યારે તમે કહ્યું કે પિતાજી, મેં મારા જીવનો મેં મારા જીવનનો વધારે સમય કઠોર તપસ્યામાં વિતાવ્યો છે. મારી આ તપસ્યાનો ઉદ્દેશ ભગવાન શિવને પતિના રૂપમાં પ્રાપ્ત કરવાનો હતો. આજે હું મારી કસોટીમાં ખરી ઉતરી ચૂકી છું. આજે મારી તપસ્યા સફળ થઈ ગઈ છે, કેમ કે તમે મારા વિવાહ વિષ્ણુ ભગવાન સાથે કરવાનો નિર્ણય કરી ચૂક્યા હતા. માટે હું મારા આરાધ્યની શોધમાં ઘર છોડીને ચાલી ગઈ હતી. હવે હું તમારી સાથે એક જ શરત પર ઘરે આવીશ કે તમે મારા વિવાહ ભગવાન શિવ સાથે કરાવશો. જ્યારે પર્વતરાજ હિમાલયે તમારી ઈચ્છાને માન આપ્યું, માની લીધી અને તમને ઘરે પાછા લઈ ગયા. થોડા સમય પછી તેમણે પૂરા વિધિ વિધાન સાથે આપણા બંનેના વિવાહ કરાવ્યા. ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી, ભાદરવાની શુક્લ પક્ષની ત્રીજે તમે મારી આરાધના કરી જે વ્રત કર્યું હતું એના ફળ સ્વરૂપ આપણા વિવાહ થયા. ભગવાન શિવે માં પાર્વતીને કહ્યું કે જે પણ સ્ત્રીઓ પૂરા મનથી શ્રદ્ધાથી આ દિવસે વ્રત કરી તમારી પૂજા કરશે, હું એને અખંડ સુહાગ પ્રદાન કરીશ. આ પ્રકારે હરતાલિકા વ્રતની કથા પૂરી થાય છે. બોલો હર હર મહાદેવ, શિવ પાર્વતીની જય. મિત્રો, જો તમને કથા વાર્તા સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.